સુરતમાં તાપી માતાના પ્રાગટ્ય દિવસની ઉજવણી ડ્રોનની નજરે. અષાઢ સુદ સાતમને તાપી માતાનો પ્રાગટ્ય દિવસ ઉજવાયો હતો. કુરુક્ષેત્ર ધામ સૂર્યોદય ઘાટ ઉપર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા તાપી માતાના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ ઉજવણી દરમિયાન તેરસો મીટર ચુંદડી તાપી માતાને અર્પણ કરવામાં આવી હતી. ત્યાં મોટી સંખ્યામાં ભક્તોએ તાપી માતાની પૂજા અર્ચના કરી અને વંદના કરી હતી.